પાલીતાણાના વિવિધ રૂટની બસો સમયસર ન આવતા NSUI દ્વારા ડેપો મેનેજરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાલીતાણા ડેપોની વિવિધ રૂટની બસો સમયસર ન આવતા પાલીતાણાના વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીના કારણે પાલીતાણા NSUI દ્વારા ડેપો મેનેજરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેસર, તળાજા, હાથસણી વગેરે રૂટની બસો સમયસર ન રહેતા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અપડાઉન કરવામાં મુશ્કેલી પડતી હોવાથી પાલીતાણા NSUI દ્વારા ડેપો મેનેજરને આવેદન આપી બસો સમયસર કરવા કહ્યું હતું. જેમાં ભાવનગર જિલ્લા NSUI પ્રમુખ અરસમાન ખાન બલોચ અને જિલ્લા NSUI મહામંત્રી હાર્દિક ડાભી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો બસો સમયસર નહીં થાય તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગો ડેપો ખાતે આંદોલન કરવામાં આવશે.
મારું નામ જોશી નમન છે. હું જેસર રૂટેથી આવું છું અને જેસર રૂટની જે સવારની જે બસો છે એ સવારની બસ એકેય ટાઈમે નથી. જે 7:30ની હોય એ 8 વાગે આવે છે, 7:45 આવે છે. અને જે ટાઈમે જે વિદ્યાર્થીઓ જે બસ ટ્રાવેલ કરે છે એ વિદ્યાર્થીઓને જે એક્ઝામ હોય એ લોકોને 8:15નું પેપર હોય, 8 વાગ્યાનું પેપર હોય, તે 7:30ની બસ ટાઈમે નથી આવતી, એટલે એ 8 વાગે અહીંયા પહોંચે છે. તો એને કેવી રીતના પહોંચવું? અને એ માટે સવારે બીજી 7 વાગ્યાની આવે છે જે એક્સપ્રેસ આવે છે એ લોકલ વાળા સ્ટોપ લેતી નથી. અને બીજી જે આવે છે એ રાણપુર આવે છે, જે 6-6 વાગે એ વિદ્યાર્થીઓને 6:15 અહીંયા પહોંચાડી દે છે. 6:15 આવીને વિદ્યાર્થી શું કરે? એટલે આ છેલ્લા 6-7 મહિનાથી અમે અરજી આપી છે. અમે એની જે પ્રમુખ દ્વારા જે અરજી અપાવી હતી એ બધા અમારી હાટું દોડે છે, એની હાટું કેટલા આવેદન પત્ર આપે છે, છતાં એ બસ એક ટાઈમે નથી થતી. કાં 7:30ની બસ એ 7:30 રેગ્યુલર કરે, કાં બીજી બસ મુકાવો ટાઈમે, જેના કારણે અમને જે જેસર રૂટના બસના વિદ્યાર્થીઓ છે એને એકે બી તકલીફ ન થાય, એના કારણે એકે બસ પેપર ન ચૂકાય, એના ટાઈમે અમારે બધું થઈ જાય.
તાળી પાડો.